આ પવિત્ર શ્રાવણ માસમાં આજે આશરે 5500 વર્ષ પૌરાણિક મહાદેવનું સ્થાન એટલે ભીમનાથ મહાદેવ. કહેવાય છે કે આ શિવલિંગ ભીમ દ્વારા સ્થાપિત કરાઈ અને અર્જુન દ્વારા સૌપ્રથમ આ શિવલિંગની પૂજા અર્ચના થઈ હતી.
શિવ શંભો ઓમ શમ ઓમ શમ ઓમ શમ શિવ શંભો ઓમ શમ ઓમ શમ ઓમ શમ શિવ શંભો.
પશુનામ પતિએ ચૈવ પાવકાયાતિ તેજસે ભીમાય વ્યોમરૂપાય શબ્દ માત્રાય તે નમઃ. અર્થાત હે ભગવાન, જે અગ્નિ સ્વરૂપે જ્વલંત છે અને પશુપતિનું સ્વરૂપ ધરાવે છે, તમને નમસ્કાર. હે ભીમદેવ, તન માત્ર શબ્દ સાથે આકાશના સ્વરૂપમાં તમને નમસ્કાર.
જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા. જટાટવી ગલજ્જલ પ્રવાહ પાવિતસ્થલે ગલેવલંબ્ય લંબિતાંબુજંગતુંગમાલિકા. ડમડમડમડમન્નિનાદવટ્ટમર્વયં ચકાર ચण्डતાण्डवं તનોતુ નઃ. શિવ શિવં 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 શિવ શિવં. જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિમ્પ નિર્ઝરી વિલોલ વીચિવલ્લરી વિરાજમાન મૂર્ધની. ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ. શિવ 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 શિવમ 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 હસ્ત ડમરુ વાજે નાદ નવલ સૃષ્ટિ સાજે. દિગી દિગી તક દિગી દિગી તક દિગ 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 ધા દિગ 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 ધા દિગી દિગી તક દિગ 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 ધા. શિવ શંભુ કર ત્રિશૂલ ભંગ કરત પાપ મૂલ વિરાજિત હૈ ચંદ્રભાલ અદ્ભુત લોચન વિશાલ. હે દયાલ હે કૃપાલ અગહારી ભવતારી ભંડારી ત્રિપુરારી કામારી विषधारी भयहारी। तिट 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 धाती धा त्रिगड़ धा घड़ान तिट गदिगे न ता कड़ान तिट गदिगे न धाती के न धाती के न कड़ान धा त्रिगड़ तक धा त्रिगड़ तक धा त्रिगड़ तक तिट गदिगे न धा त्रिगड़ तक धा त्रिगड़ धा त्रिगड़ तक तिट गदिगे न धा त्रिगड़ तक धा त्रिगड़ तक धा त्रिगड़ तिट गद तिट गदिगे न धा तिट गदिगे न धा धाती धा तिट गदिगे न धा तिट गदिगे न धा धाती धा तिट गदिगे न धा तिट गदिगे न धा धा धाती धा।
તો હતું દાદા, આ ભીમનાથ મહાદેવ વિશે થોડીક અમને જાણકારી આપો કે આ મહાદેવનો ઇતિહાસ શું છે અને કઈ રીતે એ મહાભારત કાળ સાથે જોડાયેલો છે.
જ્યારે પાંડવો વનવાસમાં નીકળ્યા ત્યારે ફરતા ફરતા આ બાજુ આવેલા. એમાં અર્જુન છે એ મહાન શિવ ભક્ત હતા. શંકરની પૂજા કર્યા બાદ જ ફલાહાર કરતા, નહીતર આખો દિવસ ઉપવાસ કરતા હતા. હવે આ હેડંબાના વનમાં ચાહે શંકરનું મંદિર નહીં, જ્યાં સુધી અર્જુનજી પૂજા ન કરે ત્યાં સુધી એકેય ભાઈ ભોજન લે નહીં. હવે 2-3 દિવસના ઉપવાસ થાય છે. ભીમભાઈ ખૂબ પૂજા થાય છે.
એમનેથી ક્ષુધા સહન થતી નથી, એટલે એમણે વિચાર્યું કે હવે કંઈક યુક્તિ કરું તો મને ભોજન મળે. આ માટે બધા ભાઈઓને લઈ નજીકમાં લીલકા નદી છે ત્યાંના કાંઠે બેસાડી ભીમભાઈ આ વરખડીના ઝાડ નીચે આવે છે. આ નાનું એવું વરખડીનું ઝાડ છે, ત્યાં એક પાષાણનું મૂકી એના ઉપર ફૂલ, બિલ્લીપત્ર, જળ વગેરે ચડાવી પૂજા જેવો દેખાવ કરી અર્જુનજીને કહે છે કે ચાલો ભાઈ, મેં શિવલિંગ ગોત્યું છે, કોઈ તાજી પૂજા કરીને ગયું છે. આથી અર્જુનજી તો હર્ષ ઘેલા થઈ જાય છે. અહીંયા આવે છે અને શિવજી માની પૂજા કરે છે અને માની લે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી લીધી. ત્યારબાદ બધા ભાઈઓ ફલાહાર કરે છે. ફલાહાર થતા જ ભીમભાઈ તો એકદમ આનંદમાં આવી જાય છે અને ખડખડાટ હસતા કહે છે કે હે અર્જુનભાઈ, અહીંયા શંકર કેવા, તમારી ભક્તિ ખોટી છે, તમે અમને ખોટા ભૂખે મારો છો, આ તો બધું મેં જ ઉપજાવી કાઢ્યું છે. ત્યારે અર્જુનજી કહે છે કે નહીં ભાઈ, મારો આત્મા કહે છે કે મારી પૂજા શંકર ભગવાને સ્વીકારી છે. તો મોટા ભાઈ ચાલો જોવા. અહીંયા આવી ભીમભાઈ તો એ પથ્થરને ઊંચો કરે છે, પરંતુ જમીનની સાથે ચોંટી જાય છે. શક્તિશાળી ભીમથી પણ આ પથ્થર ઊંચો થતો નથી. એથી એની પાસે જે ગદા હતી એ ગદાનો ઉપર પ્રહાર કરે છે પથ્થર ઉપર, તો એમાંથી દૂધની ધારા વસૂટે છે. એકદમ સર્પો પ્રગટ થાય છે અને દૂધની ધારામાંથી શંકર ભગવાન સાક્ષાત અર્જુનની ભક્તિથી પ્રગટ થાય છે. પાંડવો માફી માગે છે અને ભોળાનાથ આશીર્વાદ આપે છે કે હવે તમારા દુઃખના દિવસો પૂરા થયા છે, તમે અહીંયાથી નિષ્કલંક જાઓ, ત્યાં તમારા બધા પાપો ધોવાઈ જાય છે. આ વાતને 5000 વર્ષ વીતી ગયા. મહંતજીના વડવાઓ રાજસ્થાનમાંથી જુનાગઢ યાત્રા કરવા જતા હતા. પહેલાના લોકો ચાલીને જતા, સાથે ગાયો રાખતા. આ લોકોએ પણ લીલકા નદીના કાંઠે મુકામ કરેલો. એમની ગાય ચરતી ચરતી અહીંયા આવે. એક પિયોર નામની ગાય હતી, એ આ શિવલિંગ ઉપર ઊભી રહે, એના આંચળમાંથી ઓટોમેટિક દૂધનો અભિષેક થઈ જાય.
ગાયને ધોવે એટલે દૂધ ના આપે. મહંતજી કે ભાઈ, મારી ગાયને કોઈ દોઈ લે છે, કાલે તું એની પાછળ ધ્યાન રાખજે. બીજે દિવસે ગાય અહીંયા આવી, એના આંચળમાંથી દૂધનો અભિષેક થયો. ચેલાએ મહંતજીને કીધું, મહંતજી કે કોઈ ચમત્કારિક જગ્યા હશે, ચાલ મને બતાડ. અહીંયા આવી પાંદડા બાંદડા દૂર કર્યું તો આ શિવલિંગ નીકળ્યું. મહંતજીના વડવાઓ અહીંયા પૂજા કરવા માટે રોકાઈ ગયા અને 500 વર્ષ પહેલા આ મંદિર શિખરબંધ કરવા માટે આ વરખડીના ઝાડને કાપતા હતા તો એમાંથી લોહીની ધારા થઈ અને કાપનારા બેભાન થઈ ગયા. અને રાત્રે મહંતજીને સપનામાં આવી ભોળાનાથે કીધું કે આ વરખડીનું ઝાડ કાપશો નહીં, આમાંથી ચૈત્ર વૈશાખમાં ગ્લુકોઝ ખાંડ જેવો મીઠો પદાર્થ હાલમાં પણ જરે છે, લોકો પ્રસાદી તરીકે ગ્રહણ કરે છે. આ ભીમનાથ મહાદેવ અતિ પ્રાચીન છે, શ્રદ્ધા અને વિશ્વાસનું પ્રતીક છે. તમારી કોઈ પણ મનોકામના તમે ભોળાનાથ પાસે પ્રગટ કરશો તો અવશ્ય ભોળોનાથ તમારી મનોકામના પૂરી કરશે. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, સવાર સાંજ ચાનો પ્રસાદ પણ મળે છે. કોઈ પણ જાતના નિઃશુલ્ક ભાવે અહીંયા મહંત બાપુ તરફથી આ બધી સેવાઓ ઉપલબ્ધ છે. બોલો ભીમનાથ
મહાદેવની જય.
शिव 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 शिवम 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 हस्त डमरु बाजे नाद नवल सृष्टि साजे। दिग दिग तक दिग दिग तक दिग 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 धा दिग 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 धा दिग दिग तक दिग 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 धा।
જેનો પુરાણોમાં પણ ઉલ્લેખ છે એવી પવિત્ર આ લીલકા નદીના કિનારે આવેલું મહાદેવનું સાનિધ્ય એટલે ભીમનાથ મહાદેવ.
लोचन विशाल हे दयाल हे कृपाल अघहारी भवतारी भंडारी त्रिपुरारी कामारी विषधारी भयहारी। तिट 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 धाती धा त्रिगड़ धा घड़ान तिट गदिगे न ता कड़ान तिट गदिगे न धाती के न धाती के न कड़ान धा त्रिगड़ तक धा त्रिगड़ तक धा त्रिगड़ तक तिट गद गदिगे न धा त्रिगड़ तक धा त्रिगड़ धा त्रिगड़ तक तिट गद गदिगे न धा त्रिगड़ तक धा त्रिगड़ तक धा त्रिगड़ तिट गद तिट गद गदिगे न धा तिट गद गदिगे न धा धाती धा तिट गद गदिगे न धा तिट गद गदिगे न धा धाती धा तिट गद गदिगे न धा तिट गद गदिगे न धा धा धाती धा।
આ પવિત્ર લીલકા નદીના મધ્યે એક વિશાળ શિવલિંગ સ્થાપિત કરવામાં આવેલું છે, જેનો અભિષેક સ્વયં લીલકા નદી ચોમાસા દરમિયાન કરતી હોય છે.
સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ, પશ્યન્તુ. સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ, સૌમ્યરૂપ પશ્યન્તુ.